સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટી હોસ્ટેલમાં મારામારી કેસને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. આ કેસમાં પોલીસે સાત આરોપીઓની ઓળખ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ લોકોને રાઉન્ડ અપ કર્યા. પચીસ લોકોના ટોળા સામે ફરિયાદ દાખલ થઈ છે. કુલ નવ ટીમ સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે. ગુજરાત યુનિવર્સિટીમાં મારામારીની ઘટના બની હતી. પોલીસે સાત આરોપીઓની ઓળખ કરી છે. હાલ ત્રણ લોકોને રાઉન્ડ અપ કર્યા હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ છે. વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં નમાજ પડવાને લઈને કેટલાક લોકોએ વિદેશી વિદ્યાર્થીઓને સામે પથ્થરો ફેંક્યા હતા અને મારામારીની પણ ઘટના બની હતી. જય શ્રી રામના નારા લાગ્યા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ સમગ્ર કેસને લઈને ત્રણ લોકોને રાઉન્ડ અપ કર્યા છે. પચીસ લોકોના ટોળા સામે ફરિયાદ દાખલ થઈ છે અને નવ ટીમ સમગ્ર ઘટનાને લઈને તપાસ કરી રહી છે. ન ચલાવી લેવાય. ગુજરાત યુનિવર્સિટી જે શિક્ષણનું ધામ છે, ત્યાંની હોસ્ટેલમાં રહેતા વિદેશી વિદ્યાર્થીઓ સાથેની આ કરતૂત, જેને લઈને સરકાર પણ સ્પષ્ટ છે, પ્રશાસન સ્પષ્ટ છે, જે પણ જવાબદાર હશે કાર્યવાહી થશે.